હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. હવે અત્યારે નવરાત્રિનો સમય પૂરો થઈ ગયો, દશેરાની પૂજા પણ થઈ ગઈ, બધાએ એનો આનંદ લીધો જ હશે નવરાત્રિમાં નવ દિવસનો. હા, પણ હું તો નવરાત્રિમાં ક્યાંય જતો નથી. છેલ્લા લગભગ દસ બાર વર્ષથી તો ગરબામાં કે કોઈ જગ્યાએ હું જતો જ નથી, બંધ કરી દીધું છે મેં બધું, બરાબર. તો ત્રણ ચાર દિવસ પહેલાં આપણે એક વીડિયો બનાવ્યો હતો મેં કે એની અંદર હૃદયને લગતી બીમારીના જે મૃત્યુ થાય છે અને કેસ રજિસ્ટર થાય છે એના ઉપર આપણે વાત કરેલી હતી. તો એ આંકડો ખાલી આપણે રિવાઇઝ કરીએ તો બે હજાર ચોવીસમાં બોતેર હજાર પાંચસો ને ચોપન માણસોને આવી તકલીફ થઈ હતી. બે હજાર પચીસમાં બાસઠ હજારને ઓગણચાલીસ માણસોને હૃદયની તકલીફ થઈ હતી. એના વિશે મેં ઘણું બધું જણાવેલું હતું, જેથી જે બી મને ખબર હતી એ. એટલે સરેરાશ લગભગ રોજના બસો ને બત્રીસ કેસ આવા આવતા હતા. હવે આ જે મેં ચર્ચા કરેલી હતી એ તમે સમજો ને કે કુદરતી મોત કહેવાય. આપણે મોતને બોલાવેલું નથી, પણ મોત આપણી પાસે આવેલું છે, હું એમ કહી શકું. પણ આજના જમાનામાં હું જોઉં છું, અત્યારે ખાસ કરીને મેં જે આંકડા આપેલા હતા એ ગુજરાતના જ હતા ને અત્યારે પણ હું ગુજરાતની જ વાત કરું છું, કારણ કે હું ગુજરાતમાં રહું છું. તો કુદરતી મોત આવે એ વસ્તુ અલગ છે કે તમે બીમાર થઈ જાઓ કે કોઈ કોઈ બી કારણસર તમને મોત આવે તો એ વસ્તુ તમારા હાથની અંદર નથી. હે, તમે હોસ્પિટલમાં એડમિટ થાઓ, હાર્ટ એટેક આવી જાય, એક્સિડન્ટ થાય, એ બધું તમારા હાથમાં નથી. પણ જે તમારા હાથમાં છે એ શા માટે તમે કરો છો? એટલે કે અમુક માણસો છે એ હું એ કહેવાની કોશિશ કરું છું આજે કે માણસો આત્મહત્યા કરી લે છે, તો આત્મહત્યા કરવાનું શું એવું કારણ છે, શું કામ કરવું જોઈએ આ આ વસ્તુ?
કુદરતની વિરુદ્ધ જવાની જરૂર શું છે? હે, કે તમારામાં એવું શું માનસિક પરિસ્થિતિ એવી આવી જાય કે માણસે પોતાની રીતે મોતને વાલું કરવું પડે છે અને આત્મહત્યા કરી લે છે? શું કામ? માણસની ધીરજ ઓછી થઈ ગઈ છે કે શું છે કારણ? તો આપણે એ સમજી શકીએ કે ઉંમરના લીધે કુદરતી મૃત્યુ થાય, એક્સિડન્ટ થાય, બીમારી થાય કે કોઈનું મર્ડર થઈ જાય, ખૂન થઈ જાય, એ આપણા હાથમાં નથી. પણ આત્મહત્યા કરવી એ તો આપણા હાથમાં જ છે. તો મારું સર્વે અત્યારે એવું કહે છે કે ગુજરાતની અંદર એક વર્ષની અંદર નવ હજાર નાઇન થાઉઝન્ડ લોકોએ આત્મહત્યા કરેલી છે. શું કામ? આ આપણે ચર્ચા કરીએ આત્મહત્યાની, એના ઉપર મને આ અત્યારે તમારી સાથે જે વાત કરું છું તો એક વાક્ય કહો તો વાક્ય ને શેર કહો તો શેર, પંક્તિ કહો તો પંક્તિ, મને એ યાદ આવે છે કે વક્ત સબકો મિલતા હૈ, વક્ત સબકો મિલતા હૈ અપની જિંદગી બદલને કે લીએ, મગર જિંદગી दोबारा नहीं मिलती વક્ત બદલને કે લીએ. રાઈટ? આ પંક્તિથી તમે બધા સહમત હશો જ કે માણસ આત્મહત્યા કરે છે તો એનો કોઈ વિકલ્પ નથી. તમે એવું શું તમારે જરૂર પડી કે તમારે આત્મહત્યા કરવી પડી? અને એની સાથે આપણે બીજું જો જોઈએ આજે તો આત્મહત્યાની સાથે બળાત્કાર, જેને કહેવાય ને બળાત્કાર, બળાત્કારના કેસ પણ ગુજરાતની અંદર વધી ગયેલા છે કે જે પબ્લિકમાં આવતા નથી ઘણી વખત. જે ગુજરાત ગવર્મેન્ટના આંકડા છે એ એક વર્ષમાં છસો ને ચોત્રીસ જણાનું આવું થયેલું છે. અને આ જે બળાત્કારના કેસ થયેલા છે એ અઢારથી ત્રીસ વર્ષના મહિલાઓ પર થયેલા છે. એટલે તમે જુઓ કે લગભગ એક મહિનાની અંદર બાવન કેસ અંદાજે આવા આવે છે.
તો આ ક્યાં જાય છે આપણું ગુજરાત, મને તો એ સમજ નથી પડતી. હે, અને આપણે જે આત્મહત્યાની વાત કરીએ છીએ તો આત્મહત્યામાં એવા એવા વિચિત્ર વિચિત્ર કારણ હોય છે કે આપણે વિચાર નથી કરી શકતા. દાખલા તરીકે કોઈને દેવું થઈ ગયું હોય, કરજ જેને કહેવાય, એવા માણસો આત્મહત્યા કરે છે. પછી લગ્ન જેના નથી થતા, જેને ફ્રસ્ટ્રેશન થઈ જાય, એવા માણસો આત્મહત્યા કરે છે. એમાં છોકરા ને છોકરી બંને સામેલ આવી જાય છે. હવે આ આંકડા ઉપર હું બહુ નથી જતો ડિટેલમાં, કારણ કે આ લગ્નની વાત કરું, ખાલી એક જ આંકડો આપું તો છોકરા અને છોકરીના આંકડા લગભગ સેમ છે આત્મહત્યામાં. પછી દહેજ. હવે દહેજ પ્રથા તો અત્યારે બંધ થઈ ગયેલી છે, બહુ ઓછું છે અત્યારે દહેજનું પ્રમાણ તો, છતાં પણ આ વર્ષે એના આઠ કેસ થયેલા છે આત્મહત્યાના, બરાબર. પછી લગ્નતર લગ્નેતર સંબંધ, એટલે કે માણસના લગ્ન થઈ જાય અને સંબંધની અંદર એવા ગૂંચવાડા ઉત્પન્ન થાય, માણસ એમાં આત્મહત્યા કરી લે છે. પછી લગ્ન થયા પછી એવા પ્રોબ્લેમ આવે કે માણસ, એટલે છોકરો કે છોકરી બેમાંથી ગમે એ નિર્ણય લઈ લે કે આપણે છૂટાછેડા જોઈએ છે, તો છૂટાછેડા લીધા પછી માણસો આત્મહત્યા કરી લે છે, સિંગલ થઈ જાય એટલે. એટલે આવા બી કેટલા બધા કેસ છે. હવે છૂટાછેડાના કેસ તમે જો તો લગભગ પંચ્યાસી કેસ છે આવા. પછી લગ્નમાં અન્ય કારણ, કોઈનું કારણ ના હોય, કંઈ ખબર ના પડે આપણે કેવું કારણ હોય, એવા માણસો આત્મહત્યા કરી લે છે. પછી આજના જે બાળકો છે અથવા તો જે વિદ્યાર્થીઓ છે જે ભણવા જાય છે, પરીક્ષાની અંદર નિષ્ફળતા મળે, કોઈ કારણસર ફેલ થઈ જાય તો આત્મહત્યા કરી લે છે. અરે ભાઈ, તમે એક વખત જિંદગીમાં તમે ક્યારે ફેલ થયા તો એનો મતલબ એવો છે કે તમારે જિંદગીનો અંત લઈ આવી દેવો? બહુ ખોટી વસ્તુ છે. શું કરવાની જરૂર છે? માણસ એક વખત ફેલ થઈ ગયો એટલે નિરાશાથી આત્મહત્યા કરી લેવાની? અરે બીજી વખત પરીક્ષા આપો, ત્રીજી વખત પરીક્ષા આપો, ચોથી વખત પરીક્ષા આપો.
મને બરોબર યાદ છે કે હું પુખ્ત ઉંમરનો જ્યારે થયો ત્યારે મારા ફાધર મને એક સલાહ આપતા કે દીકરા, જિંદગીમાં એક વસ્તુ હંમેશા યાદ રાખજે, નિષ્ફળતા આવે તો એને સ્વીકારી લેવાની અને સફળતા આવે તો એનાથી બહુ ખુશી નહીં વ્યક્ત કરી દેવાની. શું કામ? કારણ કે નિષ્ફળતા આવે તો તમે એમાંથી કંઈક શીખવાની કોશિશ કરો તો તમને આત્મહત્યાના વિચાર નહીં આવે. અને મારા પપ્પા છે મને એક એક્ઝામ્પલ પણ આપતા હંમેશા કે જો બેટા, આ સામે કરોળિયો છે, એ કરોળિયો પોતાનું ઘર બનાવે છે આમ ધીરે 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 ધીરે, બરાબર? અને કોઈ કારણસર કોઈ એ કરોળિયાનું ઘર તોડી નાખ્યું તો કરોળિયો છે એનું કામ કરવાનું બંધ નથી કરી દેતો. એ કરોળિયાએ એના માટે જે ઘર બનાવેલું છે, એના શેલ્ટર માટે જે જાળો બાંધી દે છે કરોળિયો, એ તમે તોડી નાખ્યું તો જો કરોળિયો આત્મહત્યા કરી લે તો પાછું ઘર ના બનાવી શકે. પણ નહીં, કુદરતે એને એવી બક્ષિસ આપેલી છે કે જેટલી વાર તમે કરોળિયાનું ઘર તોડી નાખશો પણ પાછો કરોળિયો છે એનું ઘર બનાવવાનું શરૂ કરી દેશે અને ઘર બનાવશે. તો જીવનની અંદર સફળતા અને નિષ્ફળતા બધાના જીવનમાં હોય, ચાહે નાનો માણસ હોય કે મોટો માણસ હોય. હે આખા જન્મથી મૃત્યુ જ્યારે માણસનું થાય ત્યારે સારા દિવસો પણ હોય અને ખરાબ દિવસો પણ હોય. તો સારા દિવસો માટે તમારે સ્ટ્રગલ કરવું પડે અને સ્ટ્રગલની બીકથી માણસ જો આત્મહત્યા કરી લે તો જિંદગીમાં એને કંઈ મેળવી જ નથી શકવાનો ને, એ આગળ જઈ જ નથી શકવાનો. તો આ વિડીયો બનાવવા પાછળ મારો મેઇન હેતુ આ છે કે પ્લીઝ આવું ધંધો તમે ન કરો. પછી વ્યંધત્વ, કોઈ કોઈની પત્ની ગુજરી જાય, કોઈનો પતિ ગુજરી જાય, એકલો થઈ જાય, ફ્રસ્ટ્રેશન આવી જાય અને જિંદગીથી કંટાળી જાય તો માણસ એમાં આત્મહત્યા કરી લે છે. શું કામ? શું કારણ છે એનું? પછી પારિવારિક ઝઘડા, આજે કુટુંબની અંદર એવા ઝઘડા થાય છે પૈસાના લીધે, પ્રોપર્ટીના લીધે, ઘરના લીધે કે જે બી કોઈ હોય જેને પારિવારિક પ્રસંગ કહેવાય, તો એની અંદર એવા હાવી થઈ જાય કે એના લીધે માણસો આત્મહત્યા કરી લે છે.
પછી કેન્સર છે, કેન્સર એક રોગ છે, પણ કેન્સરથી તમારે જો થયું હોય તો કેન્સરની સારવાર અત્યારે ચાલુ જ છે. એના માટે તમારે હિંમતથી કામ લેવું પડે. હું એમ નથી કહેતો કે દરેક માણસોને એમાં સફળતા મળે જ, પણ એ તકલીફથી તમારે આત્મહત્યા શું કામ કરવી જોઈએ, હું એમ કહું છું. જિંદગીથી લડો. જે અંદરનો જુસ્સો છે, જેને માણસને કહે ને પેશન, પેશન તમે રાખો. જો તમારી જિંદગીમાં પેશન, જુસ્સો હશે તો જિંદગીમાં તમે ગમે એ વસ્તુ હાસિલ કરી શકશો, નહીં તો માણસને જીવનનો કોઈ અર્થ જ નથી. પછી માણસને પેરાલિસિસ થઈ જાય કે હાઈ બ્લડ પ્રેશર હોય અને માથાની નસ ફાટી જાય, બરાબર, અને પેરાલિસિસ થઈ ગયો તો માણસ એમાં આત્મહત્યા કરી લે છે. માનસિક માનસિક રીતે કોઈ બીમાર હોય કે જેને કંઈ ખબર ના પડતી હોય તો એ કોઈ કારણ નથી આત્મહત્યાનું. એના સોલ્યુશન શોધવાની કોશિશ કરો. માનસિક રીતે જે નબળો છે એ નથી વિચાર કરી શકતો કે એને જે સર્વાઈવ કરવાવાળો છે, હે, એનો સર્વાઈવર છે, એણે વિચાર કરવો જોઈએ કે ભાઈ આપણે આ રીતે એને બૂસ્ટ કરવાની જરૂર છે. હે, પછી લાંબી બીમારી હોય, આજે લાંબી બીમારી પણ માણસો આત્મહત્યા કરી લે છે. અરે ડૉક્ટર છે, ટ્રીટમેન્ટ છે, બધી ટ્રીટમેન્ટ કરાવો ને, નાસીપાસ થવાની શું જરૂર છે? હે, પછી સ્વજનનું મૃત્યુ, એટલે કે કોઈ પોતા અંગત વ્યક્તિનું મૃત્યુ થઈ જાય તો માણસ આત્મહત્યા કરે છે. શું કામ? પતિ હોય અને પત્ની મરી જાય, અથવા તો પત્ની હોય અને પતિ મરી જાય, બાળકો હોય તો ઠીક છે, ન હોય તો પણ ઠીક છે, તો એનાથી કંઈ તમે આત્મહત્યા કરવું એ એ જિંદગીનો કોઈ અંત નથી. જીવનમાં ગમે ત્યારે તમે જીવન શરૂ કર્યું તો શ્યોરિટી નથી કે આખી જિંદગી તમે સાથે જ રહેવાના છો. કદાચ એવું પણ બને કે અડધી અડધી જિંદગી જાય, પછી પુરુષને મૃત્યુ આવી જાય કે સ્ત્રીને મૃત્યુ આવી જાય, એટલે કે પતિને મૃત્યુ આવે અથવા પત્નીને મૃત્યુ આવે, એવું થાય તો એનાથી હતાશ થવાની જરૂર નથી.
હવે આ જે સબ્જેક્ટ આવ્યો સ્વજનનું મૃત્યુ, તો આના ઉપરથી હું મારો જ દાખલો આપું કે મારા પત્ની બે હજાર ને પંદર એને સિવિયર હાર્ટ એટેક આવી ગયો અને એનું મૃત્યુ થઈ ગયું અને મારા મધર જીવતા હતા, મારી પાસે જ હતા. તો આ સમયે મારે એ વિચાર કરવો જોઈએ ને કે મારે જે થઈ ગયું એ તો થઈ ગયું, હું એને રોકી નથી શકતો, તો હવે મારા મધરને મારે કેવી રીતે સંભાળવાના, મારું મગજ ત્યાં કામ કરતું હોવું જોઈએ. અને એવા સમયે જો માની કે હું વિચાર કરું કે મારી પત્ની ગઈ, હું આત્મહત્યા કરી લઉં તો શું થાય? તો મારા મધર છે એ પણ મુશ્કેલીમાં આવી જાય. તો હું આ વિડીયો બનાવવા પાછળનું મારું એ જ કારણ છે કે તમે માનસિક રીતે નબળા ન પડો, તમારું જે પેશન છે ને એ જાળવી રાખો જિંદગીમાં અંત સુધી, તો તમને ઘણું કામ આવશે. પછી ડ્રગ્સની, દારૂની લત હોય એવા માણસો આત્મહત્યા કરી લે છે, શું જરૂર છે? હું એમ કહું, એવા દુનિયામાં કેટલા એવા કેસ છે કે જે લોકોને ડ્રગ્સની લત પડી ગઈ છે, એ લોકોએ સુધરવાની કોશિશ કરેલી છે, એની ટ્રીટમેન્ટ કરેલી છે અને સારા થઈ ગયા છે અને ડ્રગ્સ છૂટી પણ ગયા છે. મોટામાં મોટો એક્ઝામ્પલ આપણા ફિલ્મ સ્ટાર છે સંજય દત્ત, સુનિલ દત્તનો દીકરો, એને ડ્રગ્સની લત પડી ગઈ હતી. એ ડ્રગ્સમાંથી નીકળવા માંડે એટલે કેટલી મહેનત કરી હશે એ છોકરાએ કે ડ્રગ્સમાંથી નીકળી પણ ગયો અને આજે સારી રીતે જિંદગી જીવે છે. હવે એવા સમયે નબળો માણસ હોય તો આત્મહત્યા કરી લે, તો આત્મહત્યા એ કોઈ વિકલ્પ નથી, એ કોઈ કારણ નથી કે એને તમે સ્વીકારી લ્યો, એવું નથી. હે એટલે મારો કહેવાનો મતલબ એ છે કે આવા તો ઘણા બધા કિસ્સા થાય છે જીવનની અંદર. તો આ વિડીયો બનાવવા પાછળ જે હું રોજે રોજના જીવનની અંદર જોઉં છું કે સમાજની અંદર જોઉં છું કે આજુબાજુમાં જે કોઈ આવા બનાવો બનતા હોય એ બધા બનાવો મારા મગજમાં રાખીને મને એક પ્રેરણા મળે છે કે ભાઈ આવો એક વિડીયો બનાવું, તો એટલા માટે હું વિડીયો બનાવું છું.
અને જે લોકોને આવા નબળા વિચાર આવતા હોય એ લોકોને મારો વિડીયો ખાસ દેખાડજો. શું કે આ વિડીયોની અંદર એક મોટિવેશન ભરેલું છે, તમને એક પેશન છે. અને જે પહેલાં હું પંક્તિ બોલી ગયો હતો એ જ પંક્તિ પાછી રિપીટ કરીને મારો વિડીયો એન્ડ કરું છું પછી, કે વક્ત સબકો મિલતા હૈ, રાઈટ, वक्त सबको मिलता है अपनी ज़िंदगी बनाने के लिए, मगर ज़िंदगी नहीं मिलती दोबारा, नहीं मिलती વક્ત બદલને કે લીએ. તો આપણે આત્મહત્યા કરી લઈએ તો જિંદગી થોડી મળવાની છે પાછી. કુદરતે જે જન્મ આપેલો છે એને એન્જોય કરો. સારા નરસો દિવસો તો આવવાના જ છે, એનો ખરાબ દિવસોનો સામનો કરો અને આગળ વધો. તો મિત્રો, આ વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. અને આ વિડીયો જોયા પછી જો તમે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકોનને પણ દબાવજો, તો જ્યારે પણ હું વિડીયો નવો મૂકીશ ત્યારે નોટિફિકેશનમાં તમને મળી જશે. So again, thank you so much for watching my video. So nice of you and okay.